એન એસ યુ આઇ દ્વારા ગરબાના મોંઘા પાસ મુદ્દે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માટે નવરાત્રિના પાસ રાહત દરે તેમજ વિદ્યાર્થિનીઓને મફત પાસ આપવા માટે માંગણી કરાઈ હતી. ગરબા આયોજકો એનજીઓના નામ પર લાખો કરોડોના ઉઘરાણા કરતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા, યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હરીશ ઓડની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી ખાતે રજૂઆતો કરી હતી, જેમાં જણાવ્યું હતું કે VADODARAમાં મોટા પાયે માતાજીના ગરબાનું આયોજન થતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓ સહિત લોકો હર્ષોલ્લાસથી ગરબે રમતા હોય છે. જો કે VADODARAના ગરબા આયોજકો એનજીઓના નામે લાખો કરોડોની ઉઘરાણી કરી લેતા હોય છે. ગરબા રમવા માટે સૌથી વધારે જો કોઈ ઉત્સાહ અને ઉમંગ હોય તો તે વિદ્યાર્થીઓમાં હોય છે. જો કે હાલના આયોજકો તેમના પાસેથી પણ મોટા પ્રમાણમાં પૈસા લેતા હોય છે. વિદ્યાર્થીઓ પાસે પણ પાસના નામે પંચાવનસો લેતા હોય છે. આયોજકો દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે પાસની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યારે તેની શરૂઆત થઈ અને ક્યારે તે બંધ થઈ ગયા તેની પણ કોઈને જાણ નથી. ફક્ત બે દિવસ માટે જ વિદ્યાર્થીઓના પાસની સુવિધા ચાલુ કરવામાં આવી હતી, જે યોગ્ય નથી. જેથી વિદ્યાર્થીઓ માટે નવરાત્રિના પાસ રાહત દરે તેમજ વિદ્યાર્થિનીઓને મફતમાં પાસ આપવા માંગણી કરવામાં આવી હતી.
જેવી રીતે VADODARAના જે ગરબા છે તે વિશ્વવિખ્યાત ગરબા છે અને અહીંયા લોકો GUJARAT બહારથી પણ અહીંયા રમવા માટે આવતા હોય છે. તમે જોશો કે એ જે પણ ગરબા અહીંયા આયોજકો કરાવતા હોય છે એ એનજીઓના નામ પર, ટ્રસ્ટના નામ પર અને જે બી સરકારી જમીનો છે તેના એક રૂપિયાના ભાડાના પેટે આ લોકો ગરબા કરાવતા હોય છે. પણ જ્યારે પાસની વાત આવે ત્યારે આ મોંઘાથી મોંઘા અહીંયા અહીંયાના નગરજનોથી આ લોકો ચૂકવણી કરતા હોય છે અને એ અમાઉન્ટ પાંચ હજાર પાંચસો છ હજાર સુધીની હોય છે. તમે ગયા વર્ષે પણ જોયું હશે કે બ્લેકમાં પાસ અહીંયા વેચાયા હતા અને એ બ્લેકના પાસ જ્યારે ખબર પડી કે અંદરના આયોજકો દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી હતી. એટલે ઘણી બધી એવી વાતોનું છે જે એનું મિસમેનેજમેન્ટ અહીંયા થતું હોય છે. જે મેઇન મુદ્દો હતો, આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, તે રજૂઆત એવી હતી કે જે બી વિદ્યાર્થીઓના પાસ હોય તેમાં જે કન્સેશન અપાતું હોય છે તે ફરીથી ચાલુ કરવામાં આવે, કેમ કે જે અહીંયાના લાલચુ ગરબા આયોજકો છે તેમના દ્વારા કન્સેશનની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી, પણ તે ક્યારે શરૂ થયા અને ક્યારે પત્યા તે કોઈ વિદ્યાર્થીને જાણ નથી. એટલે અવારનવાર જે આજુબાજુની યુનિવર્સિટીઓ છે, એમએસ યુનિવર્સિટી છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અમને આવે છે અને કહે છે કે કન્સેશનની પાસ શરૂઆત કરવી જોઈએ, કારણ કે જે બી વિદ્યાર્થી ભણવા જતા હોય છે તે એક અભ્યાસ કરતો વિદ્યાર્થી હોય છે અને આટલા મોટા પૈસા આટલા ભાગરૂપે તે આપી શકતો નથી. તેને ધ્યાનમાં રાખીને આજ રોજ એન એસ યુ આઇ અને યુથ કોંગ્રેસે સાથે રહીને અહીંયા રજૂઆત કરી છે કે જે કન્સેશન પાસ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવ્યા હતા અને જે હાલની તારીખમાં બંધ થઈ ગયા છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે કન્સેશન પાસ પર અપાય છે તેની શરૂઆત ફરીથી કરવામાં આવે. અને જો આના પર યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આવનારા દિવસમાં યુથ કોંગ્રેસ અને એન એસ યુ આઇ ખૂબ મોટા પાયા પર કમિશનર જોડે પણ જશે, કલેક્ટરશ્રી પાસે પણ જશે અને આ જે બી આયોજકોની ઓફિસ છે ત્યાં પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરશે.
VADODARA શહેરમાં જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે એમાં સૌથી મોંઘા પાસ ગરબા આયોજકો દ્વારા વેચવામાં આવે છે, જેના કારણે VADODARA શહેરમાં રહેલી જેટલી પણ યુનિવર્સિટીઓ છે અને કોલેજો છે એના વિદ્યાર્થીઓને પચાસ ટકા કન્સેશનમાં જે પાસ આપવા જોઈએ આપવામાં આવતા નથી. એ લોકો સામાન્ય જનતાને જે પાસ વેચે છે એ જ ભાવે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો અમારી બે હાથ જોડી દરેકે ગરબા આયોજકને વિનંતી છે કે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે બાકી રહી ગયા હોય એમના યુનિવર્સિટીના અને યુનિવર્સિટીના અને કોલેજોના I card દ્વારા એ લોકોને પચાસ ટકા રાહત આપીને પાસ આપવામાં આવે તથા VADODARA શહેરની મહિલાઓ જે નવરાત્રિની એક શાન હોય છે, VADODARA શહેરની દરેકે દરેક ટ્રસ્ટના ગરબા જે જે જગ્યાએ જતા હોય છે ત્યાં મહિલાઓ જતી હોય છે, પણ આ લોકો એમાં પણ કન્સેશન આપતા નથી. અત્યારે તમે જુઓ કે એકવીસો રૂપિયા, પંદરસો રૂપિયા મહિલાઓ માટેના પાસ પણ જે આજથી બે પાંચ વર્ષ પહેલાં જે પુરુષોના પાસની જે કિંમત હતી એટલી કિંમત અત્યારે મહિલાની કરી દીધી છે. તો અમારે અમે વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના પાસમાં પચાસ ટકાનો ઘટાડો કરવામાં આવે તથા મહિલાઓને જે છે એ પાસમાં રાહત આપવામાં આવે.